તો સંતોને વંદન. ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ, જય અલખ ધણી. આપ સર્વે મુમુક્ષો આવી જશે બાપુ. અને સમસ્ત નિરાત ધારાને વરેલા આચાર્ય ગ્રહણ. આજનો આ સમિયાણો સત્સંગ સમારોહ પૂજ્ય વંદનીય અને પરમ સ્નેહી એવા મહેન્દ્રરામ મહારાજને તાળીઓથી વધાવીએ. આમ તો નિત્ય આ માઇક ઓછું રાખો થોડું. બોદર આશ્રમમાં ભજન થાય છે, સત્સંગ થાય છે. ક્યારેક ક્યારેક હું પણ પૂનમે આવું છું અને એવા સંતો પણ આવે છે જ્યાં ધર્મના પ્રચારકો છે. આજના સમિયાણામાં એવા એવા મહાપુરુષોના આપણને દર્શન કરાવ્યા, એ તમામ શ્રેય મહેન્દ્રરામ મહારાજને જાય છે. વિશેષ આયોજન કરી અને ખૂબ બધા સંતોના દર્શન થયા. વિવિધ પ્રકારે બધાએ પોતપોતાનો અનુભવ આપને પીરસી રહ્યા છે. એમાંનું નિરાત ધારાની વાત, નિરાત ધારાની મૂળ ગાદીથી મહાપુરુષો દેથાણથી મહારાજ શ્રી પધાર્યા છે. અને આમાં ઘણા એવા જૂના અનુભવી પુરુષો, પૂજ્ય ભીખારામ બાપુના એ જ ધર્મ ધારાને વરેલા અમારા ગોપાલદાસ બાપુ છે, નામી નામી સંતો છે. બહુ સરસ મજાની ધારા ચાલી રહી છે. તમે બધા શ્રવણ કરો છો. બધા એકની એક વાત મૂળ વાત ઉપર આવે છે, સ્વરૂપની ઓળખાણ. તમે તમારી જાતને છોડી, દેહને છોડીને પછી રહ્યું એ તત્વની પારખ કરો, આવું બધું બધા સંતો કહે છે. એટલે હું તમે બધા હવે મૂંઝવણમાં પડીએ છીએ કે આ કેમનું હશે ને કેવું હશે ને કેવા સદગુરુ ગોતું તો આ મળે મને. આ તો વાતથી મળશે કે કંઈક એવી બીજી કોઈ દવા છે કે જેથી આ પ્રાપ્ત થાય. બધી વાત એકની એક જ આવે છે. તમે ધ્યાન દોરજો, બધા મહાપુરુષો છેલ્લે છેલ્લે એમ કહે છે કે ભાઈ તું તારા સ્વરૂપમાં ભળી જા. નિરાત મહારાજે નિરાંત દેશ બતાવ્યો. હમણાં એક સરસ મજાની વાત થઈ, એનું હેડિંગ નિરાંત, કેવું સુંદર શીતળતા આપી દેવું. પણ પાછું બાપુએ ફરી કીધું થઈ છે હવે એ આપણા માટે કઠિન સવાલ છે. પણ નિરાંત ધારાનો આ સમિયાણો અને વિશેષ નિરાંત ધારાના મહાપુરુષો આચાર્યો અહીંયા બિરાજમાન છે. પૂજ્ય નિરાંત બાપા જે દેથાણમાંથી એમનો પ્રવાસ શરૂ થયો અને એવું અધ્યાત્મ હતું. સંતોએ કીધું છે, પાણી સે પતલા કોણ હે, કોણ ભૂમિ સે ભારી, કોણ અગન સે તેજ હે, કોણ કાજલ સે કાલી. એમાં જવાબ છે, પાણી સે પતલા જ્ઞાન હે. એવું જ્ઞાન પાણીથી પણ પાતળું, એવું પોસરું પડ્યું ને બાબુ, આખી દુનિયામાં ફેલાઈ ગયું. આ જ્ઞાનનો પ્રવાહ છે. અનુભવી જીવો હતા એમને લઈ લીધું, દુનિયાની પરવા કર્યા સિવાય. દુનિયા તો બધું જેમ છે એમ કરવાની જ. તમને ભાગમાં મળ્યું છે તો આવા સમિયાણામાં આ આવવાની એક તક પ્રાપ્ત થઈ, નહીં તો આ મળવું મુશ્કેલ છે. એ બે ધારી તલવાર છે, ચાલવાનું જ છે ભાઈ, ચિત્ત રાખજો તમે તમારે. હા, બધું હેંડવાનું જ આ તો બધું દુનિયામાં હજુ તો કશું નહીં. હા, હોકડું નાળિયું હોય ને કાદવવાળી ભેહ આવતી હોય તો તમે ધોળો લુગડો પહેરીને જતા હો, સાઈડ કોણ મારે? બે એને ખબર પડી જાય સરપંચ આવું છું, હું સાઈડમાં નહેરી જાઉં. એટલે આ બધું ચાલવાનું, એમાં જ મજા લઈ લેવાની. ક્યાંક તમારું એ આમ તો સંતો તો ભાગ્યને સ્વીકારતા નથી, પણ તમારું ભાગ્ય ઉજળું થઈ જાય એટલે સમર્થ સદગુરુની પ્રાપ્તિ થાય, એ જ મોટું ભાગ્ય. સમર્થ પુરુષ જ્યારે મળે તો તમને તમારા દિવ્ય દર્શન કરાવે, તમે કોણ છો. આની જ વાત છે બધાય મહાપુરુષો કે જ્યાં જોવું ત્યાં એકનું એક સ્વરૂપ જોવામાં આવ્યું. હમણાં જળ ચેતનની વાત થઈ, બધે છે. હમણાં બાપાએ એવું કીધું કે આમાં ચેતના જ જોવો, પણ આમાં ચમ નહીં બતાવી. આવું તમે કદાચ અમુક વાત ઉપર વજન લેશો ને તો બહુ મજા આવશે કે આ મુમુક્ષ જીવાત્માઓ મહાપુરુષોની વાતો છે કે સચરાચરમાં કેવું કેવું. કબીર સાહેબે આ તો બધા મહાપુરુષે કીધું છે. સદગુરુ કબીર સાહેબે કીધું, કાળી કીડીમાં નાનો બન બેઠો, હાથીમાં મોટો તું, મોવત બનીને ઉપર બેઠો, હાંકવા વાળો તું નો. મેં જ એક વખત સવાલ કર્યો તો ભાઈ આ બધું કે છે એમ હશે? 2.5 ટનનો હાથી ને આવડી ઝીણકી ચીડી, આ બેવામાં ચલાવનારી શક્તિની વધઘટ. એક બુન ઊભો થઈને કીધું કે થોડો ઘણો ફેર હોવો જોઈએ, નકર આવડું મોટું એનું હેડ. તો મેં કીધું થ્રી ફેઝ સિંગલ ફેઝ જેવું હે. પણ જ્યાં સંતોએ નિચોડ કર્યો હોય ત્યાં આપણી દ્રષ્ટિ ઠરવી જોઈએ, ત્યાં આપણી સ્થિરતા ના આવે, ત્યાં તમને ક્યાંક કભાવ હુજી જાય તો તકલીફ. નહીં તો સંતો બોલ્યા હોય ત્યાં તમારી સ્થિરતા આવે તો અનુભવના ઘરમાં જવાની તક છે. પણ સંત બોલ્યો ત્યાં આપણી સ્થિરતા આવી જાય. બધાય મહાપુરુષો, રામદેવજી મહારાજ એવું બોલ્યા, પોખરણગઢ રણુજામાં સમાધિ લીધી. એમની એક વાત એવી છે, આત્માને ઓળખીને હરજી દેહભાવ મટાડો. એમના મુખે લખેલી વાણી છે.
આત્માને ઓળખો, દેહના ભાવ મટાડો. કબીર સાહેબ લખ્યું, સબ ઘટ મોરા સાઈયા ખાલી ઘટના કોઈ, બલિહારી વા ઘટકી જીસ ઘટ મેં પ્રગટ હોય. આ સદગુરુ કબીર સાહેબ કે છે. નરસિંહ મહેતા કૃષ્ણ ભક્તિ કરી, કૃષ્ણના એટલા બધા ગીતો લખ્યા. જો જો કોમ થયો ત્યાં કૃષ્ણ પાછા નરસિંહ મહેતાએ જાહેર કર્યું કે મારું આ કાર્ય થઈ ગયું. ભજન કરવા ગયા ને કુંવરબાઈનું મોમેરું પૂરાઈ ગયું. આવો કેટલોય કોમ થયો, પણ છેલ્લે નરસિંહ મહેતા એવું બોલ્યા, જો લગી આત્મતત્વ ચીન્યો નહીં સર્વ સાધનાઓ. હા, જોગી હોકર જટા વધારે અંગ ભભૂત લગાતા હે ઊંધે મસ્ત. કબીર સાહેબે કીધું છે હો, ધનગીરી મહારાજ કે એવો દાવો ના કરતા. હા ભાઈ, હવારમાં તમે ફોન કરો કે યાર તમે રાત્રે બોલતા હતા. સાહેબ કબીર આવું કહે છે, જોગી હોકર જટા વધારે અંગ ભભૂત લગાતા હે, ઊંધે મસ્તક તપસ્યા કરતા તોય સાહેબ નહીં. સમરથ સદગુરુનો પંજો પડ્યા પછીની વાત છે. દુનિયાને જે કેવું એ કે દુનિયા હરખી રહેવા દેવાની નથી. એક્ઝામ્પલ, એક બાપુ એક ઘોડા પર બે જણા બેસી ગયા, બાપ બેટો બેન ઘોડું લઈને રહ્યા ને તો એક ગામમાં ચર્ચા થવા માંડી કે ઘોડો એક ને બે જણા બેઠા છે અને શરમ નહીં આવતી? છોકરા એને બાપાને કીધું, બાપા આપણી ચર્ચાઓ થાય છે. કે કેવી? કે એક ઘોડા પર બે જણા બે, કે તું ઉતરી જા. છોકરો ઉતરી ગયો ને બીજું ફળિયું આવ્યું તો એ ચર્ચા ચાલુ. લોકો કે બાપ બેઠો છે ને છોકરાને હેંડાળે છે. પાછું છોકરાએ કીધું, બાપુ ચર્ચા ચાલુ જ છે. કેવી? કે બાપ બેઠો છે અને છોકરો હેંડે છે. તો કે તું બેસી જા, હું ઉતરી જાઉં. એમે ટ્રાય કર્યો તો એ ચર્ચા ચાલુ. છોકરો બેસી ગયો છે ને બાપને હેડાળે છે. કે બાપા ચર્ચા તો ચાલુ છે. કે બે બે ઉતરી જઈએ. બે ઉતરીને ઘોડું ખાલી કરી દીધું. તો એ લોકો કહે છે છકા ઘોડે હેડીને જોઈ છે. હક નહીં પડવા દે. દુનિયાની ચિંતા છોડી દો, બધું બહુ વધતું વધતું જાય છે ભાઈ, પણ એમાં અધ્યાત્મ ક્રીમ છે, અધ્યાત્મ જીવન. અને એવા સમર્થ સદગુરુને સેવીએ, બીજું બધું તો તમને દેખાય જ છે, બધું તમને મળીએ જશે સહેજમાં. તમારા સ્વરૂપનો અભ્યાસ કરાવે. આ દેહનો દાવો લાગ્યો છે એ બાદબાકી કરાવનાર પુરુષ મળે ને તો જ. દેવાયત પંડિતની સમાધિ સ્થાનથી હું આવું છું. બાપાની વાણીઓને મેં વાગોળી. ગુરુ તારો પાર ન પાયો, પૃથ્વીના માલિક તમે તારો તો અમે આવું કેમ બોલ્યા હશે?
તરીએ.
પૃથ્વીનો માલિક સદગુરુનો આવડો મોટો દરજ્જો કેમ? ઈર્ષા બાપુ, ગુરુનો આટલો દરજ્જો. સબ ધરતી કો કાગજ કલું કલમ કરું વનરાય, સાત સમંદર કી સાઈ કરું, ગુરુગુણ લીખો ન જાય. અલે આવડું મોટું આખી સૃષ્ટિમાં જેટલું પાણી છે એ બધી સહાય કરીને ગુરુના ગુણ લખવા બેહું તો લખી શકાય એમ નથી. હું બેનિફિટ ચાહું ગુરુ મળવાથી આવો કયો ફાયદો છે? મોટામાં મોટો બાપુ લક્ષ 84નું ચક્ર બંધ થઈ જાય, નહીં તો ફરવું જ પડશે એવો દાવો કરે છે. ગુરુ તારો પાર ન પાયો પૃથ્વીના માલિક. રૂખડિયા નામના સંતે તો એવું લખ્યું ને કે આ શરીરની ખાલ પડાવવું, એના ઉપર હોનેરી રંગ લગાવવું, એની મોજડી સીવડાવવું ને ગુરુને પહેરાવવું ને તો એ ગુરુના ગુણનો પાર ન આવે. તો કે કેમ? તો એ જ ભજનમાં પાછળનો જવાબ છે, સદગુરુ મળ્યા મને સંશય મટાડ્યો, મને મરણ જરણનો ફેરો ટાળ્યો. અલખ પુરુષની કરાવી ઓળખાણ, અક્ષરાતીત 52 અક્ષરની 12 અક્ષરીમાં. એટલે નિરાત મહારાજે કીધું નામ રૂપ અને હા ગુણથી ન્યારું તત્વ છે. તો એક પ્રણામી નિજાનંદ ધારા ચાલે છે, એમાં વળી એવું લખાયું છે ક્ષર અક્ષરને આ થોડું ઘણું પાછું આમાં અધ્યાત્મમાં ડૂબકી મારો ને તો જ મેળ પડે. નક્કી કે બહુ કોસ્ટલી છે, બહુ ઊંચું જ્ઞાન છે, છોડો. ના છોડવાનું નથી, પકડવાનું છે ભાઈ. હા, બધી સમજણ પડે છે તો પડવી જોઈએ. ટોપીઓ પહેરાવાની ખબર પડે છે, હે 5000 આલીને ફળિયામાં જવું નથી એવી સમજણ પડે છે તો આ કેમ ના પડે? પડે એવી જ છે. પણ અનુભવી પુરુષના સંપર્કમાં આપણે આવીએ, જેને તમે ગુરુ કહો છો, આવા સિદ્ધ મહાપુરુષોનું સાનિધ્ય મહેન્દ્રરામ બાપુએ ફૂલ ટ્રાય કર્યો છે કે મારા આંગણે સંતો પધારે ને મારા આંગણે જે જનતા જનાર્દન મુમુક્ષો પધારે ને સાચું અધ્યાત્મ મળે. એટલે આમાં તો એવો જ પ્રયત્ન કરવાનો જે આપણા સદગુરુ સંતો ભારત સંસ્કૃતિના તમામ સંપ્રદાયો, કોઈ સંપ્રદાયને તમે બાદબાકી ન કરી શકો. અમુક છીસરાટ કરે કહું આ મારામાં જ આવી ગયો તો જ જ્ઞાન થયું. એટલે આ બધા છે, બધાય મહાપુરુષોનો અનુભવ થયો છે. કેવા કેવા સંતો છે તમે જુઓ તો ખરા. મીરાબાઈ આ જ વાત લખી, હમણાં નિરાત ધારાની જે વાત થઈ રહી છે એ જ વાત મીરાબાઈએ એક જ પંક્તિમાં આખી દુનિયા ગાય છે ભજન, તારી આત્માને ઓળખ્યા વિના. હા તો લે વાત તો મીરાબાઈ તો કૃષ્ણ ગીતો ગાતા હતા. દાસી જીવન બાપાએ લખ્યું ને મારા મનડા હેર્યા માવાની મોરલીએ, પણ એ જ મહાપુરુષે પાછું એમ લખ્યું દેખંદા કોઈ આદલમાં પરખંદા. એટલે સંતોનો નિચોડ કાઢવો પડે, સંતોનો અનુભવ કરવો પડે આપણે. સંત ક્યાં કઈ કક્ષા પર બોલે છે? શંકર મહારાજના ભજનો ભગવાન શ્રી કૃષ્ણને સંબોધીને લખ્યા છે, પણ હમણાં કોઈ મહાપુરુષ એક પંક્તિ બોલી, બાપાએ જ બોલી, હંસા નેણ ઠરે ને નાભી હશે. આ મલકમાં થઈ ગયા હો શંકર મહારાજ, આ ઉનાવા ગામમાં. હંસા નેણ ઠરે ને નાભી હશે, જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંતને. તો એક માજી મને કે બાપો મને ટેન્શન કોમ નહીં કરતા, પૂનમે નહીં અવાય. મેં કહ્યું કોઈ દવા નથી વાની. હા, આના લીધે સંતો દ્રષ્ટિપાત કરીને તમારા ઢેચણનું દુઃખ થોડું મટી જાય.
હા ભાઈ, હાથે કરીને કવાડા વગાડ્યા હોય એનું તો આ તો બીજા દુઃખની વાત છે ભાઈ. બાપુ ઘણી વખત અમારા ગોપાલ બાપુ કહે છે કે બાજુવાળો ગાડી લાવે એનું ડીઝલ ના બળે એટલું આપણું લોહી બળી જાય ઘેર બેઠા બેઠા. આ દુઃખની વાત છે, આ ડેન્જરસ દુઃખ છે ભાઈ. ઈર્ષા, દેખાય, નિંદા, આ દુઃખ કોણ કાઢે? સદગુરુ મહારાજની પૂર્ણ કૃપા થાય, તમને નિત્ય અભ્યાસ કરાયો હોય. શોભાજી મહારાજ નામના સંતે દેવાયત પંડિતનો અભ્યાસ કરાયો. એની 12મી પેઢીએ મારો જન્મ થયો એ ભૂમિ ઉપર, મોડાસાની બાજુમાં ડુંગર ઉપર દાદાએ સમાધિ લીધી છે. એક એક વાણી તમે જુઓ, એડવાન્સ બોલવાની શક્તિ સદગુરુના પ્રતાપે મળી. પણ બોલ્યા કેવું? દેવાયત પંડિત દાડા દાખવે, સુણો તમે દેવળ દે સત ભાંખિયા. લે અહીંયા આગળ પાછો આવી ગયું લેવલ. અત્યારે આપણને થોડું ઘણું જ્ઞાન આવ્યું હોય ને તો ગુરુ બદલતા વાર નહીં કરતો. આ પૂનમ એક તો મહેન્દ્ર રોમની કંઠી, આવતી પૂનમ કી બાપુ મહેન્દ્ર રોમમાં સેટ નહીં થતું. દર પૂનમે કંઠી બદલે. બોલો, સ્થિરતા તો છે જ નહીં. આને અનુભવ કર્યા પછી દેવાયત પંડિત એવું લખ્યું કે આપણા ગુરુ અગમ ભાખ્યા એમાં જૂઠું જરી ના લગાડ. પછી કોન્ફિડન્સની વાત કરી કે મને વિશ્વાસ છે, મારા સદગુરુના પ્રતાપથી બોલું છું, એમાં એક પંક્તિ જૂઠી નહીં હોય. 700 વર્ષ પહેલા બોલ્યા મળો થાય છે. બોલો, દોરડે દીવા બળશે અને પડી કે પોણી વેચાશે, એ દેવાયત પંડિત બોલ્યા હતા. આવ્યું ને પડીકું? આ તો બધા સુકૃત આત્માઓ છે બાપુ, પણ એક ગોંઠવાળું પડીકું આવ્યું, એ મય પોણી આવે છે. હા, તમે બધા તો સદગુરુને સેવ્યા છે, પણ એ ગોઠવાળું પડીકું આવ્યું ને એ તો વળી ગોઠ ખોલતા જ નથી કે આ કંપનીમાંથી આવે એમ ના એમ. બીજું એક કોણું પાસ કર્યું છે. બધી વાત નહીં કરવી આપ, પણ એ તો સદગુરુ મહારાજ તો બેજ બનાવો, તમારો પાયો બનાવીને પછી તમને ઘડતર કરે છે. હા, એના નિયમ પ્રમાણે તમે સદગુરુના શરણે જાઓ તો દારૂ, માંસ, ચોરી, વ્યભિચારથી મુક્ત કરી અને પછી પગલું ભરાવે. પછી જે બોલાય એ થાય. દેવાયત પંડિત એવું બોલ્યા, પ્રેમ ઓછો થઈ જશે દુનિયામાં, કરુણા ઓછી થશે, દયા ઓછી થશે. તો આ બધું ઘટવા માંડ્યું. આ કોરોનામાં તો બહુ જોવા મળ્યું. પોરો આવશે પાપનો ને ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સહારશે ને કેટલા મરી જશે. તો આવ્યો ને રોગ. આ બળધન પહેરવાની આઈટમ 2 વર્ષ સુધી આપણે પહેરી, બળધ્યા પહેરતા ને બાપુ. અને પ્રેમ નોમે ના રહ્યો બાપુ, રોમ રોમ કરવાનું ભૂલી ગયા. લગ્ન કર્યા પહેલા સ્ટુડિયોમાં જઈને ફોટા પડાયા હતા ને ખભા હાથ મૂકીને કે આપણે જન્મો જન્મ ભેગો રહું. પોઝિટિવ આવ્યા પછી ત્રીજા ખંડમાં ખાટલો ને પહેલા ખંડમાંથી ખીચડી જતી હતી. ખાવી હોય તો ખા, પેલા યાદે કરાવી, પેલા ફોટા પડાય તો એનું બધું કેન્સલ. અત્યારે આ બાજુ ઓટો ના મારતો ભાઈ, એવી દશા આવી.
મહાપુરુષો સંતો આપણને જીવતર જીવવાનું શીખવે અને જીવતર જીવતા જીવતા તમારા સ્વરૂપની ઓળખાણ કરાવે એ મહાપુરુષોનું કામ છે. અને નિરાધારાનો બહુ મોટો વિશાળ સમુદાય આજે એટલા બધા આચાર્યો, હું નીચે નજર કરું છું સાહેબ, એટલી ક્ષમતાવાળા આચાર્યો બેઠા છે કે જેમને સાંભળવા ઘટે. મેં આમાંથી ઘણા બધા મહાપુરુષોને સાંભળ્યા છે. મંચસ્થ બિરાજમાન ભેખ ભગવાનથી લઈ અને આપણી નિરાધારાની મૂળ ગાદીથી લઈને બધાએ મહાપુરુષોએ કરુણા કરી, કૃપા કરી, મહેન્દ્રરામ બાપુના આમંત્રણને માન આપી અમને બધાને દર્શન થયા, તમને દર્શન થયા. ખૂબ ખૂબ અંતરથી આશીષ આપજો કે આવા જેના ભૂદર આશ્રમના નામે ધર્મની વહેંચણી, આપણા અધ્યાત્મની વહેંચણી નિત્ય કરી રહ્યા છે એવા મહેન્દ્રરામ બાપુને પણ અંતરથી સાધુવાદ સાથે આપ સર્વને જય ગુરુ મહારાજ, જય અલખધણી, ઓમ નમો નારાયણ.